એક વખત ચિત્ર પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેના ઘણા ચિત્રકારો હાજર હતા. તે પ્રદર્શનમાં તેના ચિત્રો હતા પરંતુ તેમાંથી એક એવી વિચિત્ર વાત હતી કે તે ચિત્રમાંનો ચહેરો એક માણસનો હતો. તેના માથાના આગળના ભાગમાં વાળ હતા પણ પાછળથી તે સંપૂર્ણ રીતે ટાલ હતી, પગને બદલે પાંખો. તેની નીચે ચિત્રકારે લખ્યું હતું કે ચિત્રમાં બતાવેલ વ્યક્તિનું નામ લખો, જે વ્યક્તિ સાચું નામ આપશે તેને ઇનામ આપવામાં આવશે. એ વિચિત્ર ચિત્રને જોવા માટે લોકોનું ટોળું એકઠું થઈ ગયું હતું અને દરેક વ્યક્તિ તેમની નીચે કેટલાક નામ લખી રહ્યા હતા. પરંતુ ચિત્રકારને નિરાશા થઈ કે આટલા બધા લોકો વચ્ચે ચિત્રમાં શું બતાવવામાં આવ્યું છે તે કોઈ સાચી રીતે કહી શકતું નથી. એટલામાં ભીડમાંથી એક માણસ આવ્યો. તેણે ચિત્રને ધ્યાનથી જોયું અને પછી ચિત્રકાર પાસે ગયો અને કહ્યું કે જો હું ચિત્રની નજીક આવ્યો છું તો આ ચિત્ર સમયનું છે. તેનો જવાબ સાંભળીને ચિત્રકાર ખુશ થઈ ગયો અને પછી કહેવા લાગ્યો કે તમે આટલા આત્મવિશ્વાસ સાથે કેવી રીતે કહી શકો કે ચિત્રમાં સમય છે? ત્યારે તે માણસે ચિત્રકારને કહ્યું કે તમને કહે છે કે જ્યારે સમય આવે છે પણ જ્યારે સમય સરકી જાય છે કશું જ બાકી રહેતું નથી અને હાથ ખાલી રહે છે, તેથી ગયેલો સમય ક્યારેય પાછો આવતો નથી અને આ માથામાં વાળ બતાવવામાં આવ્યું છે કે આગળ વાળ છે અને પાછળ સંપૂર્ણ ટાલ છે અને સમયને પગ નથી, તે રોકી શકાતો નથી. સમય તે સારું છે અથવા તો ખરાબ છે.